કાઠિયાવાડ નામ બોલો ત્યાં ગમે ના ગાયના ગલફા મોટા થઈ જાય, કાળજાની માલિપા ખમીરાય અને ખાનદાનીને ટાઢો શેરડો પડી જાય. આમ કે ને ખાનદાની આપણા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જે જોવા મળે ખાનદાની, કે ખાનદાની અને ખમીરાઈની ટાઢો શેરડો પડી જાય. તમે ગમે ત્યાંથી આવતા હોય, જેવો પાંચાળની ધરતીમાં પગ મૂકો, માં ભગવતી ચામુંડાની ઝાલર સંભળાય તો માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય, ચાનો સ્વાદ ફરી જાય અને માણસાઈનો સ્વાદ દિલમાં ઘર કરી જાય. પધારો મારા વાલા, મારા ગળાના હમ, મારો હાથ પાછો નો ઠેલાય, આ એક રોટલી તો વધારે ખાવી જ પડે, જઈમાં વગર ન જવા દો. દિવગા નદીમાં ત્રણ ત્રણ વાર આવા ઘરે ઘરે શબ્દ સમજાય ને તો સમજી લો મારું કાઠિયાવાડ. કાઠિયાવાડ એ કામણગારી પ્રજા, જેને હાગમ ટેક જ વસન છે નહીં છે મહેમાન ગતિ. આ બાજુ જો તો ચોટીલો ડુંગર, આ બાજુ ગિરનાર જેની આધ્યાત્મિક ઊંચાઈ સિદ્ધ કરીને બેઠા છે, આ બાજુ હાથાસલી ડુંગર, આ બાજુ ભવડાની ધ્યાન, જ્યાં હજુ એ મરદા મર્દ બાળ વટિયાના પરછન પરકાર સંભળાય છે. ઈ મોજ નદીની મસ્તી, ઈ ગોમતીની ગરિમા, ઈ હિરણની માદકતા અને મચ્છરની વિકરાળતા. ઈ મોજ નદીની મસ્તી, ઈ ગોમતીની ગરિમા, ઈ હિરણની માદકતા અને મચ્છરની વિકરાળતા. આજે ભાદરના કાંઠે પોતાના પીરના વચનને ખાતર કોઈ વનિતા અડગ ઊભેલી દેખાય છે. કેવી સરસ મજાની વાત ને, એક વનિતા કે ભાઈનો પીર કહે છે તું ઊભી રહેજો, અહીંથી કઈ જાતી નહીં. એની રાહ જોતા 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 આનાથી વિશેષ પ્રેમ તમને ક્યાં જોવા મળે? એવી સરસ વાતો કદાચ ક્યાંક ધરબાઈ ગઈ છે કે અત્યારના આગળ કવિ લખે કે કાઠિયાવાડ કે જ્યાંની સવાર નરસૈના પ્રભાતથી પડે છે અને સાંજ ગંગા સતીના ભજનથી ઉઘડે છે. વટ અને વચનને ખાતર વેતરાઈ જવું જે પ્રજાની ગર્ભવતીમાં છે એ મારું કાઠિયાવાડ. સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, સિંહ ગીરા મઠ મદિરા નારી નીર નરા, વિખ્યાતા બાતા બંદરા સોનઠ સંત સરા. હા, મેં ભૂદરજી લાલજી જોશી દુઓ લખે છે કે કાઠિયાવાડી કામિની જાણે પાણીવાળા પૂત, કાઠિયાવાડી કામિની જાણે પાણીવાળા પૂત, એ દેવ ભોંકાના દૂધ જેની કાયા કબાવે કબાવે, દેવ ભોંકાના દૂધ જેની કાયા કબાવે કબાવે. તમે આમ નજર કરો તો આખું તાદશ ચિત્ર નજર આવે. હવે પછીની બહુ ગમે મને એની વાત કે સંતો, સિદ્ધો અને સાહસિકોની ભૂમિ એટલે કાઠિયાવાડ, શૂરવીરો અને કવિઓની કર્મભૂમિ એટલે કાઠિયાવાડ, ઉદ્યોગ સાહસિકો અને કલાકારોની કર્મઠ રંગભૂમિ એટલે કાઠિયાવાડ. કોઈ અવધૂત જોગી પોતાની અધૂરી સાધનાને પૂર્ણ કરવા માટે કોઈ અવતાર લે, ભૂમિનો અવતાર લે, તો એને સૌરાષ્ટ્ર કહેવું પડે.
લેપટોપ ના પૂગ્યા હોય એવા ઘણાય ગામ છે મારા કાઠિયાવાડમાં. લેપટોપ ના પૂગ્યા હોય એવા ઘણાય ગામ છે મારા કાઠિયાવાડમાં, પણ ગામને પાદરે કઈ પાડ્યો ન ઊભો હોય એવું કઈ ગામ નથી મારા કાઠિયાવાડમાં. એ કંઈક અલગ માટીનું લીપણ છે આ ભૂમિમાં, કંઈક ભવા ભવાનું આકર્ષણ છે આ ભૂમિમાં, કંઈક તો છે આ માટીમાં જે જગતના કોઈ ખૂણામાં નથી. મને મારું કાઠિયાવાડ વહાલું છે, કારણ કે એ લોકો ભોળા અને પ્રેમાળ છે. મારું કાઠિયાવાડ ભગવાન સોમનાથથી રુદ્ર રુદ્રમાળ છે. એ કાઠિયાવાડ કે જ્યાં ગુરુ દત્તાત્રેયનો આશીર્વાદ અહર્નિશ બધાને મળ્યા રાખે છે. એ કાઠિયાવાડ કે જ્યાં કંઈ પણ સારું મળે એને સ્વીકારી લેવું અને જીવનમાં મૂકવું. ગુરુ દત્તનું આ જીવન મંત્ર દરેક કાઠિયાવાડીના કાળજામાં જીવે છે. મારું કાઠિયાવાડ અહિંસાનો રસ્તો ચિંધાડી જગતને શીખવી શકે છે, તો શોષણ સામે બંડ પોકારીને શત્રુને ઊભે ઊભા ચીરવાની હિંમત પણ રાખે છે. એક મોહન કાઠિયાવાડથી શરૂ થાય છે અને એક મોહન કાઠિયાવાડ પોતાની લીલાને વિરામ આપે છે. આ મારું કાઠિયાવાડ. હજી પણ ગંગા સતીના બાવન નક્ષત્રો જેવા ભજનો દરેક કાઠિયાવાડીના હૃદયમાં જીવે છે. કૃષ્ણ ઘાવરી અને ચેતેશ્વર પૂજારાના કારનામાં કાઠિયાવાડ ધબકે છે. જલારામે કાઠિયાવાડને ટુકડો ખવડાવ્યો છે. સત્તાધારના શામજી બાપુએ કાઠિયાવાડને ભોળપણ શીખવાડ્યો છે. સંત દેવીદાસ અને અમરબાઈએ કાઠિયાવાડને સેવા શીખવાડી છે. આપા દામ અને આપા વિહામણે કાઠિયાવાડને કરુણા અને ભક્તિ વારસા આપ્યા છે. કેટલાય સંતો, કેટલાય શૂરવીરો, કેટલાય કલાકારો, કેટલાય ઉદ્યોગ સાહસિકોનું અક્ષય પાત્ર એટલે મારું કાઠિયાવાડ. આ ધરતીના લોકો જાણે છે ઈશ્વરની નાત. છેલ્લી વાત, આ ધરતીના લોકો જાણે છે ઈશ્વરની નાળ, એ મલક મારું કાઠિયાવાડ, મલક મારું કાઠિયાવાડ.